મને મેઠો મેઠો લાડ કુણ લડાવો મારે વઘારની માતા નો મળી હોત તો જગતમાં ભીડ પડે ખમા કઈને ખબરું લેનાર કોઈ મળોત નહીં ઓ માં. તું ના મળી હોત તો સિકોતર કેસ કોયલ નો એડો કાગળા ચિતરી ખોત. ગરીબના ઘરની વેળા ના રોત, ગરીબના કોઈ ભેળું થનાર ના મળો, કોઈ ખોળ લેનાર નો મળો તુમા. ઓય આવજે આવજે મારી વઘાર જેવું ગોમ ગવરાયું, મારી લેબડે મોર ટવકાયા હોય. અરે મારી વઘારની હાઈકોર્ટ એવું નોમ ન નિશોન રહનારી દેવી બોલો ન. ઓય આવજે આવજે મારી કાળા ઓઢણની ઓ માતા આવજે. સિકોતર આવે એટલે અમરસિંહ મોઢું જોઈને દુઃખની વાત મોડ વીરા. સિકોતર મારી તેરસના દાળ મારી ગુઘરિયાળી વેટીઓ પહેરી મારી સતની ગાદીએ રમતી હોય. તના સિકોતર ભાળીને મામોનવીયનો મારી અખત મંડળનો મન રાજી રાજી થઈ ગયો હોય. એ જોળોનો મારી દેહડાની માતા એક માં તમને.
હું શિકોતર માતા છું. બહુ મારો ભગવાન વેળાએ કદાચ હાવું સારું કરશે. હું વેળાએ માતા બોલું છું. તે અને મારા દાડા મારા તેરસ કદાચ દાડો મારો કહેવાય. બોલે ઉઠે હાવનો પરમાણ રાખનારી માતા છું.
તે 12 મહિનામાં કદાચ 24 દાડા લીધા અને 24 દાડા કદાચ બોલી હું એના બધા મહિના તમારા, પણ મારા તો કદાચ મહિના 2 દાડા મારા છે. અને 2 દાડે કદાચ કોઈ મારામાં કદાચ નજર, હાથ, અગરબત્તી કોઈ માનતા કદાચ મારી ભૂમિકામાં પગે દે દે, હું શિકોતર જવું વખત રાખું છું. જેની વેળા વેસાતી હોય, જેનો સમય દુબળો હોય, જેની પળ કોમ ના કરતી, જેની માતા કોમ ના કરતી હોય, એનું ભેડું ભલામણ કરીને કદાચ ભેગું કરી આલો છું. નીતિથી વિશ્વાસથી કદાચ તો નમી જાવ હોય અને બે હાથ કદાચ હાસા નીતિથી જોડ્યા હોય તો જગતમાં ભુવાની જરૂર ના પડે. આ માતા છું. તમારો વિશ્વાસ કદાચ ઘેર હોય, કદાચ હમા પગલા કદાચ અગરબત્તી મારી કરી હોય, હવે વઘારમાં તો શું માતા હોય કદાચ હું એવું નહીં કે મારું શિકોતરનું જ નામ લેવા રાજુભાઈ કે વઘાર નહીં માતા તું. અને શાયદ કદાચ વઘારમાં તો શિકોતર જવું વખત પૂંજાતી હોય એવું નહીં કહેવાનું, પણ તો વઘારની શાયદ માતા હોય ને તો હું કદાચ દાડો ટાઈમ જોવા રહેતી નહીં. આ મારા નિશાન છે, આ મારા પુરાવા છે, આ મારો ઇતિહાસ છે કે હું આજકાલની માતા ધૂણતી નહીં. મારો વર્ષો થઈ ગયો,
જતરી.
મારો ઇતિહાસ વઘારમાં છે, નિયમ છે, મારો નીતિ છે, હું શેમ આવેલો મારો કદાચ લેખ છે. હું કોઈ એવું નહીં કે આજકાલ માતા ધૂણું છું, કદાચ તેરજ ભરું છું, મારે તેરજ વર્ષોથી થાય છે. મને વઘારમાં કદાચ જે દાડા માતાને કદાચ સ્થાપના કરી અને જે દાડા જોગીઓના કદાચ ઉતર્યા એ દાડા કદાચ ધૂણી અમરશી કરીને એ દાડા વઘારમાં રોગ આવ્યો હતો. અને રોગ મટાડવા વડીલોને કદાચ માણસ વગડ્યું થઈ અને ટૂંટ્યું થઈને માણસ જતા રહ્યા. એ દાડા મને વઘારમાં આ બાબાઈ આ રોગ મટાડવા મને ઊભી કરીને જતો રહ્યો. અને દાડા બાવો કદાચ જેવો તેવો નતો, અડી પાંચ જગ્યાએ પર સાપુરા આવો ફૂલવંતી મહારાજ હતા, ખુશાલપુરી મહારાજ હતા. એ દાડા મને માતાનો સોલ્લો કરીને શિવરાત્રીના દાડા કદાચ મારો સમાધિ રોપી હતી. અને એ દાડા સોલ્લો કરીને કદાચ મારી ધૂણી રોપવાની એ દાડા કીધું ભાઈ જગત માટે રોગ થાય અને કદાચ બે હાથ જોડશે એનો રોગ મટાડી દો. એ દાડા પોસ બાવાની સાધના મારા થળમ બેલેલી છે. એ દાડા સોલ્લો કરીને ઇતિહાસ મારો એટલો હું તેરજ ભર્યું કારણ એટલે છે.
એ દાડા વખત જવું ના હોત તો કદાચ ગામમાં વઘારમાં ધૂણી ના આવત, વખત જવું ના હોત તો ધૂણી ના હોત, શિકોતર ના હોત તો જગતમાં મારું નામ ના હોત.
મળી મળી
એટલે મારા વર્ષોના ઇતિહાસે માતા બેઠેલી છે. હું વઘારમાં બેઠી છું. કદાચ બધી વસ્તી તો ખબર નહીં કે હું ધૂણીની માતા કહેવાઉં છું, તો ખબર જ નહીં ધૂણી તો વઘારમાં મંદિર જ છે. પણ હું માતાએ કદાચ આલ્યું છે અને દેવ અમે કમ્પ્લીટ થઈ ગયો છે. કોઈ જગ્યા એવી નહીં કે ત્યાં તમારો કદાચ ઝોન પરમાણ ના મળે. મારી ત્રણ જગ્યા આમાં આવું વેળાએ એવું માતા કહું છું. ઘણા ખબર નહીં કે આ તો અખતમાનું જ મંદિર છે,
મળી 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 મળી.
વસ્તીને નહીં જોઈ, પણ રાજુભાઈ ખબર છે હું શી શી જગ્યાની માતા છું.
મળી તો કોઈના મારી શિકોતર હુલી ના ઉચાળે મળી વીરા, મળી તો કોઈ દીકરીના ગવાળ મારી વઘારની શિકોતર મલી માં. મળી તો કોઈનો શ્રાવણ ભાદરવો વહુ લુખવા મલી માં. મળી તો કોઈના ઘરની જતી વેળા વાળવા મારી વઘારની માતા મલી લ્યા.
તે એ દાડો એવો સમય હ, એવા વખા હ, એવી પળો, એવું દુઃખ હ કે ડૉક્ટરોના કોઈ દેવામાં કાબુમાં નહોતું થતું. એ દાડા મારા જ્યાં દેવાની જરૂર પડી હતી. આ તો કદાચ જગતમાં રૂપિયા થયા, પૈસા થયા, ડૉક્ટર થયા એટલે બધું મળી રહે હવાના પ્રમાણે, પણ એ દાડા ભક્તિને સત્વગણ કોઈ મળતું નહોતું. સતવાદી માણસ જીવી શકતા, હાસા માણસ જીવી શકતા. અને એ દાડા અમારા જેવા દેવના હાસા દીવા હતા. એ દાડા મેં દેવ કદાચ બોલતા પડતા. હું ઇતિહાસ કદાચ માતા કરવા બેહું અને કદાચ ગણું ગાવા બેહું તો સવારે મળીને હો સુધી 10 8 વાગ્યાથી 12 વાગ્યા કદાચ મારું ગણું પટે નહીં. આવું રાજુભાઈના દીનો અનારજી અમરસિંહ ભરતને બધા બેઠેલા ખબર છે કે મારા ઓટને બધા ખબર હું માતા શિવ છું. તમે માતા ના આવડું. હવે ઇતિહાસ છે, મારા લેખ છે, મારું પરમાણ છે અને બોલું એ પાડું છું.
કાળી સાદર કદાચ અમરસિંહ દાડા કદાચ મારી હતી, એ દાડા નહીં શું મારા કાળા ઓઢણની હું માતા આજની નહીં કે હું વર્ષો થઈ દાડા કોઈ રાતો કોઈ જાણતું નહોતું.
સાચું માં.
2011માં જે દાડા પહેલી રમણ કરી, 2011માં પહેલી રમણ થયેલી છે.
સાચું માં.
એ દાડા કાળી સાદરમાં ઓઢીને માતા બેઠી ને એ દાડાની મારી કાળી સાદર કદાચ મારા પિયાલે કાળી સાદરથી હું ધૂણવા બે દાડા કાળી સાદર લાવ્યો.
સાચું માં.
એ દાડાના લેખ ત્યાં નાગજી ઘણો ખબર નહીં હોય કે કાળી સાદર એટલે શું કહેવાય. એ દાડા મારા સોયલા થયેલા. મારો તો ઇતિહાસ છે, પણ આ ભૂમિકામાં કદાચ નવા ભુવા થાય, નવા ઇતિહાસ છે, એટલે હું માતા ધૂણવા ઉતરીશ.
સાચું.
2007માં હું ધૂણવા આવી હતી. એ દાડા પરિસ્થિતિ બહુ દબડી હતી, એ દાડા સમય એવો હતો. એ દાડાના લેખ છે. દુઃખ જેને વેટાઈને જ ખબર પડે, અને દુઃખ એટલે શું કહેવાય મને માતાને જ ખબર હોય. કોઈ કહેતું કોઈ માણસ એવું દાડો થતો, કોઈ ગરીબ ઘરનો હોય,
સાચું માં.
કોઈ સુખી ઘરનું હોય, કોઈ સારા ઘરનું હોય, કોઈ પૈસાવાળા ઘરનું હોય, પણ જગતમાં એટલું રાખવાનું હું માતા જ એવું કહું છું કે દુનિયા માટે પૈસાવાળો હોય, ગરીબ હોય, કોઈને કોઈના હોમું જઈને મશ્કરી કે હોવું નહીં.
ખરું માં.
હું વગાની શીખોતર એવું કહું છું.
ખરું માં. ખરું.
મારું દેવનું એવું કહેવું છે,
સાચું.
કરોડપતિ ભૂવો હોય કે ગરીબ ઘરનો ભૂવો હોય, અમે એના કોડા જણવું કુડીએ પણ દેવ જ છે.
સાચું.
નાથજી હું વગારની માતા એવું કહું છું. કદાચ ગમે જેવો આપણે કદાચ થોડા મારા બેઠો છે, નેશીનાથનો તો મોટી નાથનો છે, કોઈ ગરીબ છે, કોઈ શવકાર છે રાજભાઈ, પણ મારા પાટે તો એવું છે કે જગત માટે હું માતા જેટલી છું ને એટલી બધા માટે હરખી જ છું. ઘરનો માણસ હોય કે પરબારો હોય, હગો હોય કે વાલો હોય, તમારા માણસોનો છે, મારા દેવનો નહીં.
સાચું માં.
આ સુધી રાતો બે પાઠ ઉપર એવો ઇતિહાસ છે કે જગતમાં મેં હગા વાલાનું ગણો કે સંબંધીનું કદાચ હું એવું નહીં કે આનું વધારે કામ કરવાનું, આનું શું કરવાનું, કે પહેલો કે આનો ભાઈ આ સુખી ઘરનો પહેલો બે, ગરીબનો પહેલો બે, મારા માટે જગત માટે તેરસના દાડા બધી હવ હરખી વસ્તી દીના.
સાચું માં. સાચું માં. સાચું માં. સાચું.
હું શિકોતર જવું વખત એવું કહું છું. પછી તમારા મનમાં ઓળખવામાં અને મને કદાચ હાસાવામાં તો હત રાખવાનો તો જગત માટે પેઢી તારી નાખો, પણ મને ઓળખો અને હાસવો હતો.
સાચું માં. સાચું.
મને તમે બોલો હાસવાનું અને તમે બોલો એટલું પડવાનું, મારા વધારાનું તમારા પાણ જવતું નહીં, ના મારા પાડ ઉપર કદી દંડ લેતી નહીં.
સાચું. સાચું.
ભૂલ તો તમે માણસ જ કરો અને માપ અમે દેવ જ કરીએ.
સાચું માં.
તમારા મોણા મોણાના ઝઘડામાં માણસ માફ ના કરે, પણ હું દેવ છું એ તમારું કદાચ શ્રીફળને બે અગરબત્તી કરો તો હું માફ કરી દઉં.
આ હું વેળા વઘારની માતા એવું કહું છું. કદાચ તમારા કરોડોનો કદાચ ઝઘડો પડ્યો, કરોડોનો ન્યાય પડ્યો હોય ને તો હું માતા કદાચ વગર રૂપિયા છોડી દઉં. આવું મારું વઘારની શિકોતરનું કહેવું છે. હું ગરીબનો ન્યાય એવું કરું છું અને કરોડપતિનો ન્યાય એવું કરું છું, સુખી ઘરનાનો એવું કરું, દુઃખી ઘરનાનો માને હરખો છું. મારા પાઠ પર કોઈનું કોઈ ચાલતું નહીં, મારા દેવનું જ ચાલે. કે જેની પંચાયત રાધો ભાઈ ચાલતી હોય અને એના જેનો પરિણય કદાચ પંચાયત ચાલતી હોય ને એની પંચાયતમાં જે આગેવાની કરતો હોય ને એ વશમાં બોલવા મજા ના આવે. હા, આવા મજા કદાચ એક જણો પંચાયત કરતો તો પંચાયતમાં હારો મળે કદાચ તો વ્યવસ્થિત કદાચ પંચાયત કરતો હોય વ્યવસ્થિતમાં કદાચ વેસી વેસીને હાલતો હોય ને એમાં તો હોબળી કદાચ હોબળવાવાળા લીને તો જગતમાં પંચાયતમાં ખામી ના પડે. મારી દેવની આ પાઠ છે તે હું જરા પાઠ કદાચ ધૂણું છું ને એ પાઠમાં તો સમજીને કદાચ વિચારીને હેડો ને તો જગતમાં બધા માટે દુઃખ જતું રહે.
જતરી ઓય આવજે આવજે મારા મોઘા મુલા માવીતરો દેરાયા આવજે. માએ માં કહેવાય બીજા ગળાના મનવિયો વા કહેવાય લ્યા. ભીડ પડે ભેળો રહીને દુઃખનો ભાગીદાર કહેવાય. જગતમાં ખોયા દુઃખની વેળાયા વતેડી વર્તા હોય ઓશોમો કુણો કુણો વહુ આયો હોય. ઓ ભાઈ મારી વઘારની માતાના જન જન વર્તા પળ વીરા ખરો બફોર હોય કે કાળી રાત હોય મારે વઘારની શિકોતર કોઈ દાડો જોડો પહેરવાનો રલ્યા ભાઈ. જે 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 મોનવી મારી શિકોતર ના બની જા. ઓ ભાઈ જગત માતા ઉધેવ તળવા દેતી નહીં લ્યા. એ મારી શૂન્ય મોની સરવાળો કરી ભેળું કરનારી દેવી ખમાતન.
તે હું માતા એવું કહું છું, માણસ માણસ ઉપર દયા કરે અને હું દેવ દેવના દયા ઉપર દયા કરું. કોઈ અવતાર કદાચ માણસ લઈને આવે, માણસના ઘેર જ આવે છે. અને દેવ દેવ ભલામણ કદાચ નીકળે, ભગવાન અવતાર આલે, મારા દેવાના કદાચ દબાણમાં જ આલે છે. શો આસો શો રહ શો પાળશી શો પાડી અક્ષી, એ અમારો સમય હોય અને સમયની પળ હોય અને પડે કદાચ ભેગું થતું હોય છે. એટલે મારા દીવા કદાચ તો ભગવાન જબરા હ અને ભગવાનની વેળાએ કદાચ તો હમું કર્યું હ અને હમી ભક્તિ કદાચ ઉતરી આવું ને તો વેળાએ મોગાને શીખોતર જવું કદાચ એવું કહું છું. તો તમે માણસ કદાચ માણસનું કદાચ વેણ સૂકજો, પણ એક દાડો માણસનું દેવું હોય તો કદાચ ભૂલજો, પણ કોઈ દાડો જગતમાં કદાચ દેવું કદાચ દેવનું હોય ને એમાં કદી ના સુકતા. વખત નારિયેળ હોય તો અગરબત્તીમાં છૂટજો, અગરબત્તી રૂપિયો હોય કદાચ હવા રૂપિયામાં છૂટજો, હવા રૂપિયો ના હોય તો જગતમાં બે હાથ જોડીને કદાચ છૂટજો, પણ દેવના દેવામાં છૂટજો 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 ને એવું મુગાની માતા એવું કહે છે. વેણ છૂટશે પણ દેવનો બોલ નહીં છૂટા. એટલે આ વ્યવહાર એવું કહે છે કે ન્યાય ન્યાય કે દેવી દિવસ કહેવાય. બરાબર છે. કદાચ રાતો કોઈ મોણાને બોલાવો ના બોલાવો તમારી મરજીની વાત છે. કોઈ મોણાને કદાચ તારા મોસા બિહારો ના બિહારો બે મરજીની વાત છે. પણ કોઈ દેવનો સેવક નહીં રહ્યો, કોઈ બાવો નહીં રહ્યો, કોઈ દેવના વહેમમાં નહીં રહ્યો ને તો જગતમાં ભલે રૂપિયો હાલવો ના હાલવો તમારી મરજી છે, પણ કદી આપણે અહંકાર નહીં કરવો. ભલે આપણા થડા કદાચ આવ્યો, આપણા વગણા આવ્યો, કદાચ આપણા ઘેર આવ્યો, કદાચ આપણા ભેગો થયો, પણ દેવના રૂપમાં છે એને ભલાઈના કર્મમાં કદાચ ખોટું કરે છે, એના કર્મમાં રૂપિયા કદાચ ભેગા કરે છે ખોટા કરે છે, એ ખોટા રૂપિયા ખોટા જગ્યાએ વાપરે છે.
મળી મળી
પણ એટલું યાદ રાખવાનું કે એ દેવના રૂપમાં દેવના લીધા નીકળ્યો છે ને એ ગમે તે જગ્યાએ વાપરે, આપણે નહીં જવાનું. પણ આ તો એમાં મન કે બાવો સાથે હીરો કદાચ બાવો થઈને બન્યો છે અને બાવાનો લુગડો પહેરીને પરમિશન નીકળ્યો ને ભગવો કપડો પહેર્યો છે ને તો ભલે રૂપિયો મળે રૂપિયો આલીને કહી દે કે મહારાજ જે સાહેબ તો ગરીબ નીકળ્યું, કોઈ કદાચ એના ઘેર કોઈ ખાવા પીવા નહીં, કોઈ નહીં, તો આપણે એવું નહીં વિચારવાનું કે ભાઈ તું તો આગો અપમાન નહીં કરવાનું. કે તમારી પળ એક દાડો તમારા માટે દેવ તમારા ભગવાન તમારી પરીક્ષા કરવા તમારા ઘેર નીકળશે.
અને દાડા મારા જેવું દેવ મારા જેવું હોય ને તો તમારી પરીક્ષા પહેલી કરો કે તમે સેવા છો કેટલા છો અને મેં તમને આલી તમે શું કરો તો મારે જોવું છે તો કેવું. એ દાડા કદાચ અમારા દેવનો ગોલ ઉઘડો હારો ના હોય, દુનિયામાં માણસ લાવું, તમે માણસને ઓળખતા ના હોય, તમે માણસને કદાચ જોયો ના હોય, એવા માણસનો પ્રવેશ થયો અને એ દાડા માણસના કોડા બેન તમારા પર હાથ લાંબો કરાવું કા કરોડપતિ છે, કરોડપતિ છે, કે ઘરમાં કેટલું છે જેટલું નહીં, મારા હોમ કેટલું જોવે છે. આ દેવનો દાડો એવું કરે હું નહીં કહેતી, પણ જગતની માતા નહીં કહેતી, દુનિયાના દેવવાળા છે ને બધાની માતા એવું કરે છે. હું એવું નહીં હું કહું છું, મારા વગારની જવું વખત હું માતા એવું નહીં કહેતી હું જ કરું છું આવો પરીક્ષા આવ્યો. તમારી ભક્તિ જો જગ્યાએ લાગી હે ને, તમે કદાચ જે જગ્યાએ તમે નમ્યા હોય, જે જગ્યાએ તમારું કદાચ માથું નમાયું હોય ને, એ દેવ તમને આલ્યા પર તમારા પણ એક દાડો તમારા પણ જોવા આવે કે અમારું કદાચ આલેલું છે એમાંથી કદાચ આ માણસ એટલો મારા હું નમસ કે હું મને કરે તો કદાચ આની પરીક્ષા કરવા મારા જવું છે. એ દાડા તમારા પરીક્ષામાં તમારી હાસી નીતિ હોય ને હાસો વિશ્વાસ હોય, હાસું કદાચ મનનું ભેગું કર્યું હોય ને તો એ દાડા પરીક્ષા પાસ થાય ને તમારો પરીક્ષામાં નપાસ થાય ને એ દાડા તમારો દખો હોય છે ને એ દુઃખમાંથી સુખમાં થતો ને સુખનો દુઃખમાં થતો. હું માતા ધૂણું જ છું, મારે પડા કદાચ બોલું જ છું માતા, અને મારી તો કદાચ તેરજ ભરાય જ છે. કોઈ હું બધા વસ્તી જેટલી કદાચ આવે છે અને બધી કદાચ મન મેકીને આવે છે, કોઈનો સમય કદાચ આગો પાછો છે, કોઈનો ટાઈમ આગો પાછો, હું એવું ને દેવ કદાચ આગો પાછ થયું હોય અને કદાચ બોલો તો કોમ ના થાય. કશા એનો ટાઈમ ને મારો ટાઈમ સેટિંગ નહીં થયું એના માટે એક બે ઘડી કદાચ માતામાં આગી પાછી થઈશું. કદાચ મોણસ તો કદાચ ભૂવો કદાચ ધૂણવા તો બેઠો જ છો, મારી ધૂણ તો ચાલુ છે, પણ હું દેવ કદાચ બે ઘડી આગુ પાછ થઈ ગયું હોય એ દાડાની પુષ્પમાં કદાચ બે શબ્દ બોલે કોમ ના થાય. કાલ ધણીને એવું અર્થ ક્ષમ કોમ ના થયું, પણ એની પળ એના માટે એની પળ કોમ નથી કરતી, એટલે મારા દેવને ખવું પડે છે. હું વેળા વઘારની માતા તો બસ જેનું મન હોય ગોવા, જેના કાળો વિશ્વાસ હોય, તેના જેનો લેખ હોય અને કોઈ જસા એવું કે મને, હું એવું નહીં કહેતી કે માતા બોલી કરું છું, પણ તમારા ઘેરથી મનમાં એવું નક્કી કરવાનું કોઈ દાડો કમાતું હાસી વઘારની માતા બેઠી હોય, હાસો વઘારનો લેખ હોય અને જો તમારો ઇતિહાસ બનાવે તો કદાચ સુખની માતા બેઠી હોય ને તો આજ કે વઘાર દો પણ મારો આટલો ભોગ આ વસ્તુ મળવી જોવે તો જગતમાં ના મળું તો મને જગતમાં રામ રામ ના કહેવાનું.
જતા રહી.
બધું ઉપર પડે ગોવા નીકળ્યા હોય જવું તો વઘાર દર્શન કરવું, ભોજ મળવા મળે તો કોઈ નહીં. એના માટે હું જગતમાં ભુવા નહીં મેળવા દેતી. હું ગમે તેના પૂછ પાડવા નીકળું કે જગતમાં એકના ઘેર આવું, એના ઘેર કદાચ મારા દોઢની કિંમત નથી, મારા માટે તમારું મન છે કિંમત છે. તારું મન હોય ને તો મારા માતા તાર ઘેર આવવું જ પડે. તમારો વિશ્વાસ મારા ગોવા તમારા વાળા હમક તાર ઘેર આવું છું, પણ મન હોય તો બધું. મન વગરનું જગતમાં કોઈ બનતું નહીં. આવું વેળા વગરની શીખો તો જવું વખત એવું કરશે. અને મનથી કરો, થોડું કરો પણ મનથી કરો, થોડું કરો પણ મનથી કરો, વિશ્વાસથી કરો ને માતા જ પાટું કરે એવું કહું છું.
મળી મળી એવો કોઈ રે એ વતાવ વઘારે વાળો મડળો. એ વીરા કોઈ રે એ વતાવ શિકોતર નો મડળો. એ શિકોતર કાયાની ગળનારી રે, કોઈ રે એ વતાવ વઘાર વાળો મડળો.